આ છે આપણો નાનકો બગીચો, આમાં સવન વાયુ છે તો થઈ ગયું છે. આમાં પણ ફૂલ વાયા છે હજારી ગલના. આપણે આ કૃષ્ણ વેલમાં પણ ફૂલ આવે છે. આ છે સફેદ ફૂલ. નાનકો બગીચો એટલે કે મસ્ત એનો ફૂલ ખીલાણા છે, એટલે આપણને એમ થયું કે લાવો થોડોક આનો પણ સીન લઈ લઈએ. આ છે મોટું સવન. અહીંયા પણ અપરજીતના ફૂલ થયા છે, એ કલરમાં મસ્ત છે. અહીંયા છે તનવેલ. અને આ છે આપણે રુદ્રાક્ષના પારા વાયા હતા, જો કે અહીંયા ઘણા દી થયા, પાંચ પણ ચાર ઉગ્યા છે. આ છે રુદ્રાક્ષ, તુલસી, અહીંયા છે અપરજીત, અહીંયા વેલ ચડાવી છે, ધાનવેલ. પણ આપણે જઈએ છીએ પાછા કપાસ સોરવા. તો ફૂલ તો ક્યારેક ક્યારેક એવા ખીલાય, બપોરે જ ખીલાય, એટલે બપોરે જ સીન લેવો પડે એનો. તો ફૂલ ખીલાય એટલે મસ્ત લાગે. એ અહીંથી આટલો કપા ચોખ્ખો કરી નાખ્યો છે, હવે ઢગલા કરી નાખ્યા બધે અને કપા ચોખ્ખો કરેલો મસ્તીનો લાગે છે. તો આપણે ફરદાન પણ આવી ગયા છીએ કપાસ સોરવા. તો હાલો બધાય કપાસ સોરવા. ઘડીએ ઘડીએ અમારે તો હું કપાસ સોરવાનો હોય એટલે ઘડીએ ઘડીએ હાલો કપાસ સોરવા. તો આ છે અમારો કપા. જો અમે આટલું સોરતા સોરતા અહીંયા પોગી ગયા છીએ અને આટલે પોગ્યા હી,
હંસાબાને
થાકી ગયા હી. અમારે સહ આવી ગયો હે હરખી રીતનો.
તો આ ફેરે તો અડધો આવી ગયો.
આજ તો સોરી સોરી થાકી ગયા હાચન,
આ તો ઓછું આવ્યું છે ખડ, એમ તો જો તો ખરી.
કાંઈ ઓછું ના આવ્યું, આજે એટલું જ આવ્યું ખડ.
આજે નહીં આવલકા આવ્યું
આ કે ઓછું આવ્યું ખડ.
એમ હે થોડાકમાં થોડાકમાં મેં હાથે
હા, એલ બાજુ હે પણ અહીંયા ખડ તો અહીંયા હે જ તે તાર હગલો. હાલો તો સપોર્ટ કરતા રહેજો. યસી ને જો બગલું હી મસ્તિકાનું ઈરું ગોતે હે, ખેડૂને દવા નો છાંટવી પડે.
કેવું દેખું ખાધું.
હવારે દેડકું ખાતું હતું પણ અમે લીધું નતું. તો ચાલો બધાય કપાસ સરવા, બધાય કપાસ સરવા. જો આ બેને ખંભે જ સોર્યું કરી લે હે, શી ખબર જાવું હોય તો શી ખબર. જો બગલું આવ્યું પાછું જો.
એમ અધર જોવે ને હેઠે કરીને ખાઈ લે.
<laughs>
આ કેવી રીત ખાતો હશે?
શી ખબર મેં વધારે ડોકી કરીને જોવે કેવું.
જો અધર જ જોવે તો હેઠે એ ખબર પડી જાય.
અમારો કપા તો અમે સોરિયા કેરના મેકી દીધા હે.
જો આમાં
અને આ કંઈક ઉતારે હે, આ કંઈક ગોતે હે. જો અહીંયા અહીં કેટલા કંકોડા ઉતાર્યા. અમે જો કે કેરુના કંકોડા ઉતારવા જ આવતા રહ્યા હતા.
તમે તો કેટલા કંકુડા ઉતાર્યા ને મને કઈ કંકુડા નથી થયા.
આને કંકોડા જડ્યા નહીં, મને શાકના ચડી ગયા, એટલે આપણે હવે
બધાથી મોર આવી છે કંકુડા ગોતવા, ને કઈ કંકુડો નથી જડ્યો.
એને કંકોડા નથી ચડ્યા એટલે એ જો હંજેરા કરે હે. અને આપણે તો કંકોડા જો કે લઈ લીધા હે, કેટલાય આપણને શાકના મળી ગયા, એટલે આપણે કાંઈ જરૂર છે નહીં હવે. એટલે આપણે કંકોડા જ ઉતારતા હતા આ વાયડે. જો કે આપણે ઓલી વાયડે ઉતારતા હતા કંકોડા, અહીંયા હારા હતા એટલે આપણને મળી ગયા હે કંકોડા, કેટલાય શાકના મળી ગયા હે. આપણે શું હોય, શાક કરવાનું જડી જાય એટલે ઘણું. અને કંકોડા જો કે વીસના નહીં પણ ત્રીસના અઢીસો હશે અત્યારે. એટલે આ થોડાક એમ કે હજી હૈડા નહીં એટલે મજા આવે ખાવાની. તો આ બેન હજી ગોતે હે અને આપણે ઉતારી લીધા હે. અને છૂટી તો કેર નહીં ગયા હતા, ફોન આપણી પાસે હતો નહીં એટલે છૂટવાનો બ્લોક થોડોક મિસ્ટેક રહી ગઈ છે.
કંકુડા માર્યા
જો આને કંકોડા કયું નહીં ગોતે હો, મારા હેરની આટલા જ કંકોડા મળ્યા ને આપણે એને કાંઈ દેવાના નથી. આપણા કંકોડા છે અને આપણે કાંઈ દેવાના હી નહીં
કેવા મોટા મોટા ને મારા ખાવ કંકુડા આવા
એને. અને કંકોડા જો કે ખોરામાં હે કેટલાય, આપણે શાક થઈ જશે ટૂંકમાં. અને એને આજ શાક કરવાનું ગોતવાનું હે, આવી ગોતશે શાક કરવા.
તોય લઈ લેવા હે, બાજીને પણ લઈ લેવા હે.
હું દઉં ત્યારે ને મારે નહીં શાક કરવું હોય. આપણા બે નક્કી જ કર્યું હતું કે આપણા બેને જવાનું અને કંકોડા ગોતવા જવાનું. આપણે બે કંકોડા ગોતવા જઈશું તો આપણે બે આયા, તારે મને ગોતી દેવા પડે, એના બદલે હું ગોતાવા આવી, સારું કહેવાય ને. જો પાછી વાડમાં ગરી ગઈ.
કરવું જ પડશે ગમે એમ કરી
આને આજ શાક નથી થયું ત્યાં લાગીને હવે વાડમાં જ ગીર ગીર કરશે રે.
કરવું જ પડશે ગમે એમ. તો એક તો વિલો જડ્યો
હવે બારી નીકળી જાય ને. હાલ ભાઈ હાલ, હવે હાલ હાલ ઘર જાવું હે, હાલ હવે હજી ઘણું સેટું હે ઘર. જો ઠેઠ આમાં આમાં શેઠે ઘર હે આપણું, ટ્રેક્ટર જાય હે.
જોઈ લો કંકુડાને પણ હવે કંકુડા જડે તો હા.
અને હવે છ વાગવા આવ્યા તો મારી બેટી બારી નીકળતી નહીં વાડમાં હે.
વાડમાં બહાર છે ન કરવું જ પડે.
બૈરાના દખ શાક કરવાનું હોય તો જો કે અમે તો તાંદરિયો હોય તો એ વીણી લઈ. ખેડૂને શું કે તાંદરિયાની ભાજી બધું ભાવે અને કંકોડાય બધાને ભાવે તો ખરા, ભાજી ભાવતી તો હોય બધાને, પણ અમારે શું કે આ વાડીએથી ગામમાં ધક્કો ન થાય એટલે આપણે કાંઈક ને કાંઈક આવું ગોતી લઈ. જો આ ફાઈંગ છે, આના પણ અમે સરસ મજાના ઢોકરા બનાવી.
અને સાબન આપણે એક દી ઢોકરા બનાવવા.
આ ફાઈંગ છે, હા બનાવશું બે એક દિન વરસાદ આવે ને પછી બનાવશું, નવરા થઈ પછી બના.
વરસાદ આવે ને એટલે બનાવ,
તો આના પણ અમે ક્યારેક ક્યારેક ઢોકરા બનાવી છીએ. તમે બનાવતા હોય કે ન બનાવતા એ ખબર નહીં. તો આપણે આના પણ મસ્ત ઢોકરા બનાવી છીએ. તો આપણે એવા બ્લોક બનાવતા નથી, જો કે બનાવશું ક્યારેક નવરાઈશું તો. તો આના પણ અસલ મજાના ઢોકરા બને.
પણ બનાવશું.
તો આવું ને આવું અમે ક્યાંક ને ક્યાંક હોય અહીંયાથી લઈને શાક કરી નાખી કાં ઢોકરા બનાવી નાખી. અમારે ઓલા તો અમારે અળવીન પાનની જરૂર ન પડે એવા ઢોકરા થાય અમારે ફાઈનના.
અરે
જો કે એવા તો ન થાય પણ અમે બનાવી એમ. અળવીન પાન લેવા ન જઈએ, મોંઘા પડે. અને આપણે આ પા ફાઈન ના કહેવાય, એ અળવીન પાન ના બને અને આ ફાઈનના એક જ સરખા બને.
મોઢું થાય
તો હવે જઈશી આપણે છૂટી તો કયું ના ગયા અહીં, પણ હવે જઈશી વાડીએ.
વાડીએ.
તો બધાય જય માતાજીની, જય રામાપીરની ને રાધે રાધે.
જો.